એક વિશિષ્ટ ડિઝાઇનર પ્રદર્શન ફરી આવી ગયું છે અમદાવાદમાં. અમદાવાદીઓને જલસા કરાવવા આવી ગયું છે. શિખા અગ્રવાલે જણાવ્યું કે અમદાવાદનું સૌથી મોટું જલસા એક્ઝિબિશન, જલસા એક્ઝિબિશનમાં જોવા મળશે ભવ્ય લગ્ન અને જીવનશૈલી પ્રદર્શન. 6 અને 7 ઓગસ્ટ, ડીકે પટેલ હોલ ખાતે એક્ઝિબિશનનું આયોજન કરેલ છે. અમદાવાદીઓને જલસા કરાવવા આવી રહ્યું છે અમદાવાદનું સૌથી મોટું જલસા એક્ઝિબિશન, જ્યાંથી તમે રક્ષાબંધન નિમિત્તે રાખડી, ટ્રેન્ડી ડ્રેસીસને તમારા વોર્ડરોબમાં એડ કરી શકશો અને સ્ટાઇલિશ ડ્રેસીસની ખરીદી કરી શકશો. આ એક્ઝિબિશનમાં તમને જોવા મળશે ભવ્ય લગ્ન અને જીવનશૈલી પ્રદર્શન, સાથે સાથે ડિઝાઇનર વેર જ્વેલરી, કિડ્સ વેર, મુખવાસ, સાડી, વિન્ટર વેર, ફેશન એસેસરીઝ, અન્ય ફેશનેબલ વસ્તુઓ. તો જરૂરથી પધારશો અને અત્યાર સુધી જલસા ઇવેન્ટના દ્વારા 200થી ઉપર એક્ઝિબિશનનું આયોજન કરાયું છે અને આજે 6 અને 7 ઓગસ્ટ, ડીકે પટેલ હોલ, નારણપુરા, અમદાવાદ ખાતે શરૂ થયું છે.
अग्रवाल है और मेरा इवेंट जलसा इवेंट है. तो आप लोग सब जानते हैं कि हम लोग बहुत पुराने हैं और बहुत टाइम से अहमदाबाद के अंदर एग्जीबिशन लाइन में हैं और आज के डेट में हाईएस्ट एग्जीबिशन कर रही हूँ अहमदाबाद में. ये नया वेन्यू हमने लिया है, डीके पटेल हॉल, जो नारणपुरा में है. यहाँ पे 2 दिन का एग्जीबिशन रखा गया है, 6 और 7 अगस्त. राखी मेला और तीज, जैसे कि सिंदारा और तीज चल रहा है, तो सिंदारा और तीज स्पेशल राखी मेला है. यहाँ पे आपको डिफरेंट वैरायटीज राखी, गिफ्ट आइटम, भाई भाभीियों के लिए अलग अलग प्रकार के गिफ्ट और चीज़ें आप यहाँ से ले सकते हैं.